માણસ જ્યારે દંભી બને ને ત્યારે બહુ ઊંચી ઊંચી વાતો કરે, બહુ મોટી વાતો કરે, જાણે કે હું જાતે જ ભગવાન છું, હું જાતે જ બધું છું, આ બધું મારું જ છે, હું જ કરવા વાળો છું, એમ જેને કે ડીંગો માર્યા કરે, ડીંગો હાંક્યા કરે. એમાં આડંબરી તપસ્વી, બનાવટી તપસ્વી રાજા પ્રતાપભાનુ એક ભોળો સાધુ જેવો રાજા છે, કેવો ભોળવાઈ જાય છે. તો પછી પોતાની બડાઈઓ આંકતા આ આડંબરી તપસ્વી કે છે, યહાં બસત બીતે બહુ કાલમ, અહીંયા રહીને કેટલા યુગો વીતી ગયા. અરે આ તો કોઈ સિદ્ધ લાગે છે, કેટલાય કાળ વીતી ગયા, કેટલું આયુષ હશે, કેટલી ઉંમર હશે, જિજ્ઞાસા સહેજે થાય. એટલે જેને કે આંકવા માંડો એકવાર, જેટલા પડીકા ખોલા એટલા ખોલો. આમાં માણસને ક્યાં ગમ કે અક્કલ, કારણ કે એ અંજાઈ ગયેલો છે. એટલે એને પછી આગળ કહેવા માંડ્યું કે જબ લગી અબ લગી મોહી ન મિલે કહું, આટલા બધા યુગો સુધી રહ્યો છું પણ કોઈ મને મળી શક્યું નથી. રાજા પ્રતાપભાનુ કહો, ઓહો, મારા ભાગ્ય કેટલા ખુલી ગયા, મારા પૂર્વજન્મના કેટલા પુણ્યનો ઉદય થયો કે અમને કોઈ નથી મળ્યો, આજે હું જ પહેલવહેલો મળ્યો. પોતાના ભાગ્યને ખૂબ પ્રશંસવા લાગ્યો. રાજાને ખૂબ થયું કે અબ લગી મોહીને મિલેવું કહું, મેં ન જનાવું ખાવ, કોઈ મને મળ્યું નથી અને હું કોઈને કહેતોય નથી, પણ આજ મોટા મોટી એની જાહેરાત, એડવર્ટાઇઝ છે, મેં એને જનાવું કાવ. પણ તને શું કરવા જણાવ્યું? આપ જો તમે આવડા બધા મોટા હો તો પ્રતાપભાનુ ચોખ્ખું જ કહી દે કે મને શું કરવા દેખાડ્યો, તમે છુપાઈ રાખવું હતું ને. પણ અંજાઈ ગયેલો માણસ પછીથી, જેમ ડઘાઈ ગયેલો માણસ એને કશી સૂઝ ના પડે, એમ બી ગયેલો, એમ અંજાઈ ગયેલાને પણ પછી કશું સૂઝે નહીં. જેમ અતિ દુઃખી માણસ હોય એને કશું ના સૂઝે.
મેં એને જનાવું કામ. મોટી જાહેરાતો કરવી હોય ને ત્યારે એની આવડત જોઈએ, તો પછી નાની સરખી હોય તો જબરદસ્ત મોટી થઈ જાય. તમે જુઓ આજકાલ કે વિરોધ કરાવડાવો એટલે બમણી જાહેરાત થઈ જાય. અહીંયા ગાડી પોતાને બહુ મોટો સિદ્ધ સ્થાપિત કરવા માટે કહ્યું કે મને કોઈ આજ સુધી મળ્યું નથી અને મને મળવાની કોઈની તમા નથી, મને પડી નથી કે કોક મને મળવા આવે. મેં એને જનાવું કામ. તો કેમ, એનું કારણ શું એ તો કહો. તો લોક માન્યતા અનલસમ. લોકો બહુ માનતા થાય ને એ જલ્દી ઊંચો મૂકી જાય. માન્યતાઓ જેટલી લોકોની અંદર વધારે પડતી પ્રસિદ્ધિ થતી જાય એટલું ક્યારેક એવું આવી પડે કે ખતમ થઈ જાય. એટલે આ લોક માન્યતા તો પુણ્યને બાળી નાખે છે, તપ બાળી નાખે છે. પુણ્ય કદી કહીએ નહીં, પાપને કરીએ પ્રકાશ, કહેવાથી બંને ઘટે, ગાવે ગિરધર દાસ. પુણ્ય કહો તોય ઘટે અને પાપ કોઈ કોઈને વાત કરો તોય ઘટે. એટલે કહે છે કે મારું પુણ્ય હું બીજાને જણાવું, કર તપ કાનન દાહ. મારું આ તપનું વન બળીને ખાખ થઈ જાય. લોકોની માન્યતા તો અગ્નિ સમાન છે, તપને બાળી નાખે છે. કોઈ પણ સત્કર્મ હોય ને તો કહેવું નહીં જલ્દી. અધિકારી હોય તેને પદ કહેજો, નહીં તો ગાઢું મૌન ઘેરેજો. એટલે બને ત્યાં સુધી જે કોઈ આપણી સારી અનુભૂતિ હોય જીવનની એ બધી કે કે નહીં કરવાની. અને જેટલું તમે એમાં કયા કરશો એટલી જ નિર્બળતા તમારામાં વધારે આવતી જશે, એમાં આગળ નહીં વધી શકો. જ્યાં છો ત્યાં જ અટકી જશો પ્રસિદ્ધિની માટે. એટલે કે લોક માન્યતા, લોક પ્રસિદ્ધિ અનલસમ. કેમ કે તમને શાંતિથી તપ ભજન કરવા જ ના દે. Jay maharaj જયારે અહીંયા બિરાજતા પર્ણકુટીરમાં મંત્ર મંદિર અગાડી, ત્યારે કોઈ નજીક ના આવે ને એટલે વાઘનું રૂપ લઈને બેસી જતા. વાઘ છે, જવાય નહીં. મહીસાગરના કિનારે એવી રીતે નદીમાં પટની અંદર તપ કરવા બેસતા, બાલાસિનોરની નજીકમાં. તો એવી રીતે હોય ત્યાં આગળ કે માથું કંઈક આમ, હાથ કંઈક હોય, પગ ક્યાંક પડ્યા હોય, હાથ ક્યાંક પડ્યા હોય. ત્યાં લુણાવાડાના જે દસનામી અખાડો છે એમાં લખેલું છે ટુંડા બાબા. આખું ધડ એકલું પડ્યું હોય બધું આમ, પણ ભિક્ષા કે છે એ કરી જાય. લુણાવાડાના દસનામી અખાડાના આશ્રમમાં જઈને ભિક્ષા લઈ આવે, પાછા નદીને કિનારે રેતીમાં આ રીતે પડે, એટલે કોઈ નજીક ના આવે, નહીતર તપ બાળી મૂકે. જેટલી ભીડ વધારે થાય એટલું તપ ઘટે. લોક માન્યતા અનલ સમ, તપને બાળે, પુણ્યને બાળી નાખે. કર તપ કાનૂન, જે આટલું સરસ તપનું ઉપવન છે પ્રાપ્ત કરેલું, લોક માન્યતામાં આવીને પોતાનું પાપ ઠાલવતા જાય, પુણ્ય લેતા જાય, પાપ ઠાલવતા જાય, પુણ્ય લેતા જાય. એ તો સારું છે કે મહારાજ તો જીવિત સમાધિની અંદર બેઠા છે ને એમનું તપ અખંડ ચાલુ છે. આ બધા એના બધાની સમસ્યાઓ દુઃખ મૂકતા જાઓ અને મહારાજનું તપ તપ લેતા જાય કે મારું કામ પત્યું, મારા છોકરા બોલતા થઈ ગયા, મને સંતાન પ્રાપ્ત થઈ ગયું, મને દુકાન મળી ગઈ, મને ધંધો મળી ગયો, મારો બંગલો થઈ ગયો. પણ આ બધું તપ તમે મહારાજનું ઓછું કરતા જાઓ છો કે મહારાજ માદો છું ને હાજો થઈ જવું. લોક માન્યતા કર તપ કાનન દાહ, તપસ્યાને પુણ્યને બાળી નાખે છે. અને એટલા માટે આ કપટી મુનિ કહે છે હું કોઈને કહેતો નથી.